ટેન્શનમાં જીવશો તો જિંદગી ઝેર થઈ જશે, ટેન્શનમાં જીવશો તો જિંદગી ઝેર થઈ જશે, હસતા હસતા જીવશો તો જિંદગીમાં લીલા લહેર થઈ જાય. નમસ્કાર, Navsad Kotadiya hasya kalakar official YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને બધાને હસાવવા માટેનો આજે નમ્ર પ્રયત્ન છે. ત્યારે મારો એક ભાઈબંધ બધાને કહેતો હોય કે તમારે હસતું રહેવું, ગમે એ હામો મળે એટલે એમ કે તમારે હસતું રહેવું, દિવસે હસતું રહેવું, રાત્રે હસતું રહેવું, સવારે હસતું રહેવું, બપોરે હસતું રહેવું, સાંજે હસતું રહેવું, જે હામો મળે ને એમ જ કે તમારે હસતું રહેવું, તમારે હસતું રહેવું, તમારે હસતું રહેવું. બધાને એમ કે તમારે હસતું જ રહેવું, ગમે એ સિચ્યુએશનમાં તમારે હસતું જ રહેવું. લોકો તમને ગાંડા કહે, મારે હું <laughs> તમને ગાંડા કહે, મારે હું. હમણાં એક જગ્યાએ બિલ્ડિંગમાં આગ લાગી ને ભાઈ, બિલ્ડિંગની અંદર આગ લાગી અને એક ગાંડો પૂકી ગયો, અને ગાંડો પૂકી ગયો ને ઠેકડો મારીને અંદર વયો ગયો ભાઈ, અને અંદરથી ત્રણ જણાને પકડીને લઈ આવ્યો. અને ત્રણ જણાને પકડીને લઈ આવ્યો ને ત્યાં તો એક સાહેબ આવ્યા ને મારવા જ માંડ્યા એને. ઓલો કે મેં કીધું પણ હું કામ મારો છો? અરે મને કે મારવો જ પડે. અરે મેં કીધું એને ત્રણ જણાને બચાવ્યો. અરે મને કે એ ફાયરવાળાને પકડી આવ્યો, <laughs> અંદર ફાયર આગ ઓલવતા એને ત્રણને પકડી આવ્યો. બોલો, <laughs> પછી ખબર પડી મૂળ ગાંડો હતો. બોલો, હા, આમાં અઘરું છે ભાઈ. હમણાં એક જણો ઘરે આવ્યો ને ઘરે આવીને એની ઘરવાળીને કે આજ મારું છે ને પાગલખાનાની અંદર ભાષણ હતું. હે હા, પાગલખાનાની અંદર મારું ભાષણ હતું એ કે અને જેવો એ કે હું ભાષણ કરવા ઊભો થયો ને, જેવો ભાષણ કરવા ઊભો થયો ને પાગલખાનાની અંદર અને મારું ભાષણ શરૂ હતું ને તે ત્રણ જણા ઊભા થઈ અને હાલતા થયા. તેની ઘરવાળી કે એ ત્રણ પાગલ નહીં હોય, <laughs> એ ત્રણ પાગલ નહીં હોય કે. હમણાં બાઘાની ઘરવાળી કહેતી હતી કે મારે કેટલા ગાંડાના માંગા આવતા હતા, એવા ગાંડાના માંગા આવે, એવા ગાંડા માંગા આવે, એવા ગાંડાના માંગા આવે કે પૈસાવાળા ગાંડાના માંગા આવે કે એવા એવા ગાંડાઓના માંગા આવતા હતા, એવા એવા ગાંડાના માંગા આવતા હતા. તો બાઘો કે પણ એકાદાને હા પાડી દેવાય ને. એની ઘરવાળી કે એ તો કર્યું, <laughs> એ તો કર્યું એ કે. હમણાં બાઘો ઘરે ગયો ને તો એની ઘરવાળી ટીવીમાં પિક્ચર જોતી હતો, મોટું જબર ટીવી, એમાં પિક્ચર જોતી હતી. તો બાઘાએ ઘરે જઈને પૂછ્યું કે કયું પિક્ચર જોશો? એની ઘરવાળી કે મોહબ્બતની મંદી. ત્યાં તો બાઘો વિચારવા પડી ગયો કે આવું કોઈ પિક્ચર આવ્યું છે મોહબ્બતની મંદી? પછી નીચે નામ વાંચ્યું ને તો એમાં લખ્યું હતું મહેબૂબ કી મહેંદી. <laughs> કે મોહબ્બતની મંદી છે. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક પતિ પત્ની બે થિયેટરમાં પિક્ચર જોવા ગયા ને, ઓન થિયેટરની અંદર પિક્ચર જોવા ગયા ને પિક્ચર ચાલુ થયું ભાઈ, ઓન પિક્ચર જમાવટવાળું પિક્ચર હતું. હીરો હિરોઈન એવો પ્રેમ કરે, એવો પ્રેમ કરે ને તો આની પત્ની આને કહે કે આમ તમે જામ પિક્ચરમાં ક્યાંક જોવો કે પિક્ચરમાં જોવો હિરોઈન હીરોને કેટલો પ્રેમ કરે છે. ઓલો એની સામું જોઈને કે એને પ્રેમ કરવાના પૈસા મળે છે અને દરેક ફિલ્મમાં એ કે અલગ અલગ હારે પ્રેમ કરે છે.
હા, એવું મારે હોય તો હું કરું કે લે. હમણાં એક ભિક્ષુકને વિચાર આવ્યો, ભિક્ષુકને વિચાર આવ્યો કે આપણે છે ને કે આમ જો પિક્ચર જોવા જવું, જલસો કરી લેવો. અને ભિક્ષુક ઘરે ગયો, નાયો ધોયો ને ફર્સ્ટ ક્લાસ નવા કપડાં પહેર્યા, ઇન્શર્ટ બિન્શર્ટ માર્યું ને એની ગર્લફ્રેન્ડને ફોન કર્યો. એને કે હાલ પિક્ચર જોવા જવું હતું. એની પછી ગર્લફ્રેન્ડ બોલો. અને બે ગયા હો પિક્ચર જોવા. અને બરાબર એમ કે થિયેટરની બહાર ગયા ને તો ત્યાં ભિક્ષુકો બેઠા જ હોય. હા, તો આ એની ગર્લફ્રેન્ડનો હાથમાં હાથ નાખીને બે ગયા અંદર. ત્યાં ઓલા ભિક્ષુક કે શેઠ ક્યાંક આપો, શેઠ ક્યાંક આપો. તો આ એના કાનમાં જઈને કે સ્ટાફ સ્ટાફ સ્ટાફ. હું તમારા વાળો જ છું એ કે અઘરું છે ભાઈ. હમણાં એક વાંઢો પિક્ચર જોવા ગયો, બોલો વાંઢો. હા, 45 વર્ષ વટી જાય ને પછી એને વાંઢો કહે બધાય. તો વાંઢે જ પિક્ચર જોવા ગયો અને જેવો પિક્ચર જોવા ગયો ને તો થિયેટરમાં જતો હતો ને તો બહાર ભિક્ષુક બેઠા હતા. એ કે શેઠ ક્યાંક આપો, ભગવાન તમારી જોડી સલામત રાખે. ઓલો કે પણ જોડીનો દીકરો થામો, મારા લગ્ન જ નથી થયા. ઓલો કે પણ ચંપલની જોડીની વાત કરો છો, જા ને સંપલની જોડીની વાત કરું છું. એમાં આ વાંઢો પિક્ચર જોવા ગયો ને અને પિક્ચરની અંદર થિયેટરની અંદર ગયો ને અને પિક્ચર જોયું, સરસ મજાનું પિક્ચર જોયું ને એમાં હીરો હિરોઈનનો રોમેન્ટિક એમ કહેવાય કે આખું દ્રશ્ય હતું. અને એવું સરસ મજાનું દ્રશ્ય રોમેન્ટિક હતું કે હીરો બરાબર એમ કહેવાય બસ સ્ટેન્ડે ઊભો હોય, બસ સ્ટોપે, અને બાજુમાં હિરોઈન ઊભી હોય, હિરોઈનની હારે એક એની ફ્રેન્ડ હોય અને એ બે ફ્રેન્ડ અને હિરોઈન બે વાતો કરતા હોય, આ બાજુ હીરો વાત કરતો ઊભો હોય જેકેટ લઈ, અને બરાબર આવું દ્રશ્ય હોય. અને એમાં બરાબર કાળા ડિબાંગ વાદળા થાય ને કડાકા ને ભડાકા ને વીજળીના કડાકા થાય અને ઓલી હિરોઈન બી જાય, હિરોઈન બી જાય ને એ જ સમયે હીરો આમ કે જેકેટ લઈને ઊભો હોય અને હિરોઈનની સામું આમ કહીને આમ જોવે ને એટલે હિરોઈન દોડીને આવી અને સીધી બથ ભરલે હીરોને. આવું દ્રશ્ય વાંઢાએ જોયું અને વાંઢાને એમ થયું કે આ તો ભાઈ ગજબનું દ્રશ્ય છે. અને ભાઈ વાંઢો પિક્ચર જોઈને બહાર નીકળ્યો અને બરાબર બસ સ્ટોપે ઊભો રહ્યો ને અને જેવો વાંઢો બસ સ્ટોપે ઊભો રહ્યો અને આવું જ વાતાવરણ ક્રિએટ થયું. બરાબર બે છોકરીઓ ઊભી હતી અને બરાબર વાંઢો જઈને ઊભો રહ્યો અને વાંઢો ઊભો હતો ને બરાબર કાળા ડિબાંગ વાદળા વીજળીના કડાકા ને ભડાકા થવા માંડ્યા. તો આ વાંઢાએ દ્રશ્ય અંદર જોયું જ હતું એટલે વાંઢાએ સીધું અહીંયા જ એનો ઉપયોગ કર્યો. આમ કહીને આમ હિરોઈનની સામું જોયું ને ત્યાં ઓલી હિરોઈન બોલી, એ કે અંકલ બીતા નહીં, બીતા નહીં, આવું તો રોજ થાય. એ કે બીતા નહીં, હવે આ તો તને ગળે લગાવવા હાટું સામું જોવે છે ભાઈ. હમણાં એક જણો છે ને મને કે હું પિક્ચર જોવા ગયો પત્ની હારે. મેં કીધું એમ? મને કે હા, પત્ની હારે પિક્ચર જોવા ગયો પણ કે પૈસા પડી ગયા. અરે મેં કીધું કેવી રીતના પડી ગયા? અરે મને કે પડી ગયા. પણ મેં કીધું કેમ પડી ગયા? અરે મને કે હું જેની પત્ની હારે ગયો હતો ને એનો પતિ ત્યાં બેઠો હતો, એમાં પૈસા પડી ગયા, એનો પતિ ત્યાં બેઠો હતો એટલે. હમણાં બાઘાની ઘરવાળી બાઘાને કહેતી હતી કે આમ જો કાલ રાતે કે મને સપનું આવ્યું. બાઘો કે એમ સપનું આવ્યું? હા હા, કાલ રાતે મને સપનું આવ્યું કે, અને એવું સપનું આવ્યું. બાઘો કે પણ હું આવ્યું એ તો બોલ. એ કે મને એવું સપનું આવ્યું, મેં તમને સપનામાં કીધું કે તમે મને પિક્ચર જોવા લઈ જાઓ. બાઘો કે હા. એ કે તમે તો છો જ લુખેસી કે કોઈ દી મને પિક્ચર જોવા લઈ ગયા છો, તમે મને પાડી ના, અને આપણે બે જણાને થયો ઝઘડો, ઝઘડો થયો ને એમાં તમે મને ઝાપટ મારી, તમે મને ઝાપટ મારી એટલે મેં સીધી પોલીસને બોલાવી, પોલીસ આવી અને તમને છે ને 4 દંડા માર્યા. કે પોલીસ અહીંયા આપણા ઘર પાસે 4 દંડા માર્યા, 4 દંડા માર્યા. બાઘો કે એમ? હા હા, તમને 4 દંડા માર્યા. પછી હળવેક દિન બાઘાને સામું જોઈને કે હવે જવું છે ને પિક્ચર જોવા? <laughs> બાઘો કે પેલા બીવરાઈશો પછી જવું જ પડશે નહીં કે હવે.
આમ કરીને ગાળીઓ નાખી દીધો. બોલો, હમણાં બાઘાની ઘરવાળી કોરોનામાં પિક્ચર જોતી હતી. બાઘાની ઘરવાળી કોરોનામાં પિક્ચર જોતી હતી ને, એટલે બાઘાને આવો ઇન્ટરેસ્ટ નહીં, પણ બાઘાની ઘરવાળી પિક્ચર જોવે ક્યારેક ક્યારેક. તો બાઘાની ઘરવાળી પિક્ચર જોતી હતી, બરાબર કોરોનાનો સમય હાલતો હતો ને બાઘાની ઘરવાળીએ પિક્ચર જોયું, ઇરફાન ખાન સાહેબનું પાનસિંહ તોમર. બરાબર રાત્રે 8 વાગે પિક્ચર ચાલુ કર્યું, 11 વાગે પિક્ચર પૂરું થયું. બાઘાની ઘરવાળીને બાઘો બે સૂઈ ગયા. સવારમાં ઉઠી નાહી ધોઈ અને બાઘાએ જેવું ટીવી ચાલુ કર્યું, ન્યૂઝ ચાલુ કર્યા ને તો ન્યૂઝના બ્રેકિંગ ન્યૂઝમાં હતું કે ઇરફાન ખાન is no મોર. બહુ દુઃખ થયું હો, બાઘાને દુઃખ બહુ થયું કે કાલ રાતે સરસ મજાનું પિક્ચર પાનસિંહ તોમર આપણે જોયું કે અને મારી ઘરવાળી એને મેં બહુ વખાણ કર્યા ઇરફાન ખાન સાહેબના, અને આફાની દુનિયા છોડીને વયા ગયા, બહુ દુઃખ થયું. પછી બીજે દિવસે બાઘાની ઘરવાળી કે આજે એ કે છે ને આપણે એ કે બહુ ઉપાધિ થઈ ગઈ, બહુ ટેન્શન થઈ ગયું, આવું આવું બની ગયું કે તો આજે કે આપણે છે ને બહુ ઉપાધિમાં છે ને, તો આજે કે આપણે છે ને ઋષિ કપૂર સાહેબનું ચાંદની પિક્ચર જોવું છે. તો બીજે દિવસે ચાંદની પિક્ચર લગાવ્યું અને ચાંદની પિક્ચર લગાવ્યું અને રાત્રે 8 વાગે પિક્ચર ચાલુ કર્યું, 11 11:30 પિક્ચર પૂરું થયું, બે માણા સૂઈ ગયા. સવારમાં ઉઠી અને ટીવી ચાલુ કર્યું ને બાઘાએ તો બ્રેકિંગ ન્યૂઝમાં હતું Rishi Kapoor is no more. તો બાઘા તો આખો દી ટેન્શનમાં રહ્યો. પછી તકલીફ તો ત્રીજે દી થઈ. બાઘાની ઘરવાળી કે આજ લગ્નની સીડી જોવી. તો બાઘો કે આને જેટલા જેટલાને જોયા એ બધાય ગયા છે કે આમાં લગ્નની સીડી ચડાવશે તો ઊંઈ જાય. 3 દી સુધી બાઘાએ બગલમાં લગ્નની સીડી દબાવીને આટા માર્યા, બાથરૂમમાં જઈ ભેગી લેતો જાય, જ્યાં ચડાવી દે તો પછી બાઘો હોય કે નો મોર થઈ જાય. અઘરું છે ભાઈ. અને તમે જોજો લગ્નની અંદર અત્યારે સ્ટેટસ મૂકે છો, લગ્ન હોય ને, હા તમારે લગ્ન હોય એટલે વર કન્યાના સ્ટેટસ મૂકે, છોકરીનો ફોટો હોય એક બાજુ, છોકરાનો હોય, વચ્ચે સરસ મજાનું ઝાડવું હોય અને બે ઊભા હોય, આમ કોટ પકડેલો હોય કે આમ હાથ માથે મૂકેલો હોય ને, એવા રોમેન્ટિક અલગ અલગ ફોટા પાડેલા હોય અને સ્ટેટસ મૂક્યું હોય 5 day to go, 4 day to go, 3 day to go, 2 day to go, આવી રીતના સ્ટેટસ મૂકે. હા, લગ્નના સ્ટેટસ. મારી બાજુમાં એક કાંતિ કાકા રહે છે, એણે સ્ટેટસ મૂક્યું 7 ડે ટુ ગો. હું એની પાસે ગયો, મેં દાદા આ 7 ડે ટુ ગો, હવે તમારા લગ્ન થઈ ગયા, એને કીધું 35 વર્ષ થયા. મને કે દીકરા ડાયો થામાં, છૂટાછેડાનો કેસ હાલે છે, 7 દી પછી ચુકાદો આવવાનો, એટલે સ્ટેટસ મૂકીને બેઠા. બોલો 7 ડે ટુ ગો. હમણાં એક જણો ગયો કે સાહેબ મારે છૂટાછેડા લેવા છે. હે કે આ મારે છૂટાછેડા, પણ હું કામ છૂટાછેડા લેવા છે? અરે કે મારી પત્ની છે ને કે 1.5 વર્ષ લગ્નનું થયું, કાંઈ બોલતી જ નથી. સાહેબ કે વિચાર કરી લેવો, એ કે આવી બીજી વાર મળશે નહીં, આવી મળશે નહીં. કે હમણાં એક બેને છૂટાછેડા માટે અરજી કરી, બોલો છૂટાછેડા માટે હો અરજી કરીને અને સાહેબે એને બોલાવી અને બેનને પૂછ્યું, બેન આ તમે છૂટાછેડા માટે અરજી કરી છે, તમારે છૂટાછેડા લેવા છે? ઓલા બેન કે હા લેવા છે. હું કામ લેવા છે? અરે કે બેન એ માવો ખાય છે. સાહેબ કે હવે બેન એકાદી કુટેવ તો હોય. અરે કે એમ નહીં, હું ખાતી એમાં ભાગ પડાવે છે, કે હું ખાવ એમાં ભાગ પડાવે છે કે બોલો, એટલે એ છૂટાછેડા લેવા. અઘરું છે ભાઈ. હમણાં એક જણો છે ને છૂટાછેડા લેવા ગયો, બોલો એક જણો છૂટાછેડા લેવા ગયો તો સાહેબને જઈને કહે કે મારે મારી ઘરવાળે છૂટાછેડા લેવા છે.
સાહેબ કે પણ હું કામ લેવા છે, કાંઈ કારણ ખરું? કે આ કારણ છે ને કે આખો દી મારી ઘરવાળી આમાં મામા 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 માખીયું ઉડાડતી હોય, આમાં મામા મામા માખીયું ઉડાડતી હોય. પણ એ કે એમાં થોડા છૂટાછેડા લઈ લેવાય, કે તમને વાંધો શું છે? ઓલો કે પણ મારે પછી ક્યારે ઉડાડવી? એ કે એ જ આખો દી આમાં મામા ઉડાડતી હોય તો મારે ક્યારે ઉડાડવી? કીધું પાગલખાનામાં ભરતી થઈ જા ભાઈ, અઘરું છે. હમણાં એક બેન ગયા પોલીસ સ્ટેશનમાં, સાહેબ મારો પતિ ભાગી ગયો, સાહેબ મારો પતિ ભાગી ગયો, સાહેબ મારો પતિ ભાગી ગયો. સાહેબ એની સામું જોઈને કે સમજીને ભાગી ગયો છે. એમ નહીં સાહેબ, ફરિયાદ લખી લ્યો, મારો પતિ ભાગી ગયો છે. તો સાહેબ કહે કે એની કાંઈ નિશાની ખરી? એ કે આ રહ્યો, કે મુનિયો ને બટલો, એ કે 6 વર્ષનો મુનિયો ને 3 વર્ષનો બટલો, એ કે હા એની નિશાની છે કે બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક જણો કહેતો હતો કે મને જલ્દી પરણાવો હોય કે હવે તમે મારા લગ્ન કરી નાખો હોય કે મારા લગ્ન કરવા છે, મારા લગ્ન કરવા છે. જ્યાં હોય ને એમ જ કીધા કરે. એમાં એક ભાઈ નીકળ્યા, એ કે હું લગ્ન લગ્ન મંડાણો છે કે લગ્ન કે તને ખબર છે કે ધક્કા છે, નકરા ધક્કા છે. એ કે શેના ધક્કા? એ કે જો એ કે હું નાનો હતો, મોટો થયો, એ કે પછી સ્કૂલે ધક્કા ખાતો, પછી કોલેજમાં એડમિશન લેવા હાટું ધક્કા ખાતો, પછી કે કોલેજમાં એડમિશન મળી ગયું પછી નોકરી હાટું ધક્કા ખાતો, નોકરી મળી ગઈ પછી કે છોકરી હાટું ધક્કા ખાતો, છોકરી મળી ગઈ પછી કે ઘર હાટું ધક્કા ખાતો, ઘર મળી ગયું પછી કે હવે અમે ફરવા હાટું ધક્કા ખાતા, ઓલા ગામ ફરવા જઈને ઓલા ગામ ફરવા જઈને એવા ધક્કા ખાતા. તો કે હજી ઓલા કે હું ધક્કા ખાઉં છું. તો આ વાંધો કે હવે તમે શેના ધક્કા ખાવ છો? એ કે હવે છૂટાછેડા હાટું ધક્કા ખાવ છું. <laughs> કે મારી જિંદગી નકરી ધક્કામાં જ ગઈ છે અને તું મંડાણો લગ્ન કરવા લગ્ન કરવા. ઓલો કે તો તમારું છૂટું થાય તો મારું ગોઠવી દ્યો ને. તો ઓલા છૂટું બૂટ માર્યું હો, એટલે તમારું છૂટું થાય તો મારું ગોઠવી દ્યો. કીધું રેવા દે, આવું ન કહેવાય ભાઈ, અઘરું છે. હમણાં એક બેન એના વરને કહેતા હતા, એ કે તમે ક્યારે પાગલખાને ગયા? તમે ક્યારેય પાગલખાને ગયા? એનો ઘરવાળો કે હા, એકવાર ગયો તો જાન લઈને, જાન લઈને ગયો તો. એ કે એક બેન કહેતા હતા કે આ મારો વર કે એને મહેમાન આવ્યા ને એ બેન કહેતા હતા એ કે આ મારો વર છે, એ કે જ્યારે જાન લઈને મને લેવા આવ્યો ને કે જાન લઈને આ મારા પતિદેવ કે મને જાન લઈને જ્યારે લેવા આવ્યા ને કે ત્યારે કે મારા ફુવા, મારા કાકા, મારા બાપા, મારા મોટા બાપા એ બધા એને ઘડીએ ઘડીએ પૂછતા હતા, હો કાંઈ તકલીફ તો નથી ને જમાઈરાજ, કાંઈ તકલીફ તો નથી ને જમાઈરાજ, કાંઈ તકલીફ તો નથી ને જમાઈરાજ, કાંઈ તકલીફ તો નથી ને, પૂછો એ કે એને ઘડીએ ઘડીએ પૂછતા હતા ને. ઓલો કે હા તકલીફ નથી, તકલીફ નથી કરી અને કે તકલીફ પકડાઈ દીધી કે તકલીફ પકડાઈ દીધી કે. હમણાં લખો મોઢું લટકાઈને ફરતો હતો. મેં તો લખા મોઢું લટકાઈને ફરશો, થયું હું કંઈ કહેતો ખરો? અરે મને કે વાત જવા દે, મારી સોસાયટીમાં કે મારે હેઠા જોયું થયું. મેં તો હું થયું? અરે મને કે વાત જવા દે કે કાલ રાતે કે મેં કે મારી ઘરવાળીને કીધું કાલ આપણે કે ટોયલેટ પિક્ચર જોવા જઈએ કે અમે કે ટોયલેટ પિક્ચર જોવા ગયા કે ટોયલેટ પિક્ચર જોવા ગયા ને હવે એમાં કે પાર્કિંગમાં કે ગાડી મૂકવામાં મારે થોડુંક મોડું થઈ ગયું તો પિક્ચર થોડુંક વયું ગયું કે તો સવારની કે મારી ઘરવાળી આખી સોસાયટીને કહે છે કે તમારા ભાઈ કે કાલ ટોયલેટમાં ગયા હતા, થોડુંક મોડું થયું ને તો થોડુંક વયું ગયું.
શોખ હોય નથી કરતી, પિક્ચરમાં ગયા છે એમ. તો શેરીવાળા પાસે આવ્યા કે હા એમાં મોડું થાય તો વયું જાય કે, એમાં મોડું ન કરાય કે. સમજ્યા વગર એકા બીજા વાતો કરે. બોલો, હમણાં લખો એની ઘરવાળીને કહેતો આપણે ઢોકળા ક્યારે કરવા, ઢોકળા આપણે ઢોકળા ક્યારે કરવા છે? એની ઘરવાળી કે તમે વાંકમાં આવો એટલે તરત કુકરના ઘા કરો કે, પણ વાંકમાં આવો એટલે ઢોકળા થાય, મોટા મોટા ઢોકળા થાય કે. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક દી પેપરમાં જાહેરાત હતી હો, પત્નીને વશ કરવા માટે આજે જ ફોન કરો, બંગાળી બાબા આજે જ ફોન કરો. ત્યાં તો લખાય ધાડ દઈને ફોન કર્યો. હા, ત્યાં કોઈક મેડમે ઉપાડ્યો, બેને ફોન ઉપાડ્યો, હાલો આ પત્નીને વશ કરવા માટે બંગાળી બાબાને ફોન કરો, ત્યાંથી બોલો છો? ઓલા કે હા બોલો. એ કહે કે મારે તમે કોણ બોલો છો? ઓલા બેન કે હું એની વાઈફ બોલું છું બંગાળી બાબાની. હા તો મારે છે ને બંગાળી બાબા હારે વાત કરવી છે પત્નીને વશ કરવા માટે, તો એની હારે વાત થઈ શકશે? આ બેન કે 10 મિનિટ પછી ફોન કરો, એ લુગડા ધોવે છે. એ લુગડા ધોતા, બોલો, પત્નીને વશ કરવા માટે ફોન કરો. એક બેન ગયા હો બંગાળી બાબા પાસે, ગોલ્ડ મેડાલિસ્ટ, હવે એવી જાહેરાત આવે તો ગયા હો એક બેન. એ બેન જઈને કહે કે મારે પતિ પત્નીને છે ને બહુ ઝઘડો થાય, બહુ ઝઘડો થાય, બહુ ઝઘડો થાય. બંગાળી બાબા કહે કે હવે ઝઘડો નહીં થાય, કે હું તમને એક આ પારો આપું છું, કે તમારા પતિદેવ જેવો ઓફિસથી ઘરે આવે ને એટલે આ પારો છે ને દાઢની અંદર દબાવી દેવાનો તમારે, જાઓ કે. અને બેન ગયા, 15 દિવસ સુધી ઝઘડો જ ન થયો. બોલો, એનો પતિ ઓફિસથી આવે એટલે આમ આમ પારો દબાવીને પાણી દઈ આવે, ચા દઈ આવે, સરસ મજાનું જીવન મીંડ્યું હાલવા. 15 દી થઈ ગયા અને બેન પાછા ગયા હો. જઈને કહે કે આ પારો ચમત્કારી છે કે 15 દી ઝઘડો જ નથી થયો કે આવા 4 પારા આપો કે અમારી 4 બહેનો છે કે ચારેય બહેનોનો આ જ પ્રોબ્લેમ છે કે ચારેય બહેનોનો આ જ પ્રોબ્લેમ છે. તો ઓલા બંગાળી બાબા કે તો તમારા મમ્મીની આ જ પ્રોબ્લેમ હશે કે આ હોય જ નહીં કે આ તમારે કે ચારેય બહેનોને છે, તમારે છે, તો તમારા મમ્મીની આ જ પ્રોબ્લેમ હશે. ઓલા કે હા એ એની પ્રોબ્લેમ છે હોય કે અમારે કે ચારેય બહેનોની પ્રોબ્લેમ છે, મારા મમ્મીની પ્રોબ્લેમ છે, બધી ઝઘડા જ થાય છે કે અમે બોલીને એટલે ઝઘડા થાય છે કે આવો હજી કે અમને છે ને આવા પારા આપો. ઓલા બાબા કે આ કાંઈ પારો બારો છે નહીં કે તમારો પતિ આવે ને એટલે તમે આ કે દાઢ દાઢ હેઠે રાખી દો ને, તમે બોલો નહીં, ઝઘડો કાંઈ થતો નથી કે આમાં બીજું કાંઈ ચમત્કાર બમત્કાર નથી કે ખાલી આ પારો રાખો કે એટલે તમે ખાલી મૌન રહો ને તોય કાંઈ નહીં થાય કે આ તો તમે બોલો ને એમાંથી લાગે છે કે અઘરું છે. બોલો, હમણાં બાઘાને ઘરે બપોરે 4 વાગે બે મહેમાન આવ્યા હો, લુખેશ એના દોસ્તારો બે આવ્યા ને એટલે આવીને બેઠા ને તે બાઘાએ હળવેક દઈને પૂછ્યું એ કે જમવાનું? ઓલા કે બાકી છે. અને બાકી છે કીધું ને હલવાણો. પછી એની ઘરવાળીને કીધું કે આ મહેમાન આવ્યા છે મારા દોસ્તારો, એને જમવાનું બાકી છે, તું ફટાફટ જમવાનું બનાવીને. અને એની ઘરવાળીએ પછી એમ કે ભાખરીને શાક બનાવી દીધું અને મહેમાનને બે દોસ્તારોને ખવડાવી દીધું ને દોસ્તારો વૈયા ગયા. હાવ લુખેશ હતા એ તો વૈયા ગયા ખાઈને. અને પછી જે બાઘાની ઘરવાળીએ ઘગલાવ્યો છે એ કે આવા મહેમાન આવા લુખેશના પેટના કે આવા મહેમાન હોય કે આ તારા દોસ્તારો આવાય કે આવીને કે 4 વાગે કે ખાવાનું બાકી છે. પણ બાઘો કે આપણે પૂછવું તો પડે ને, આપણી ફરજ છે ને. તો એની ના પાડવાની ફરજ નથી, એને ના નથી પડાતી કે આ ના ન પડે તો કાંઈ નહીં કે 100-150 રૂપિયા આપણા છોકરાના હાથમાં તો દેવા જોઈએ નહીં કે હાવ લુખેસી કે.
ખીજાણી બોલો, અઘરું છે ભાઈ. હમણાં બાગાનીયા મહેમાન આવ્યા ને, બાગાનિયા તો બરાબર બાગાનીયા મહેમાન આવ્યા. બાગાનીયા મહેમાન આવ્યા ને એટલે પછી બાગાન છોકરો રમતો હતો, એટલે મહેમાને છોકરાને બોલ્યા, બેટા અહીંયા આવી તો કેમ કાંઈ બોલતો નથી? બાઘો કે નથી બોલતો એ જ સારું છે. એમ નહીં બેટા, કેમ કાંઈ તું બોલતો નથી? કે તારા મા બાપે તને કાંઈ શીખવાડ્યું નથી? હા, ને બાઘાનો છોકરો બોલ્યો કે શીખવાડ્યું છે ને, મારા મા બાપે મને શીખવાડ્યું છે કે આ મહેમાન હાથમાં પૈસા દેતા હોય ને અમે ખોટું ખોટું ના પાડશું, પણ તું લઈને ખીચામાં નાખી દેજે. જે શીખવાડ્યું તે કહી દીધું બોલો મહેમાનને આગળ. અઘરું છે ભાઈ. હમણાં તો પાછો બાઘાનો છોકરો એવી ગેમ રમે, એવી ગેમ રમે, એવી ગેમ રમે. બાઘાનો છોકરો નકરી ગેમ જ રમતો હોય, એવી ગેમ રમે, એવી ગેમ રમે. તો ઓલા મહેમાને કીધું એ કે આ બાઘા, આ તારા છોકરા કે એટલી બધી ગેમ રમે છે કે હું કે યોગ કરાવું છું, કે હું 2 કલાક યોગ કરાવું ને કે તારા છોકરાને મારી પાસે મોકલી દે, કે 2 કલાક યોગ કરાવું ને તારા છોકરાને એટલે કે તારો છોકરો છે ને ગેમ રમવાનું ભૂલી જાય. ત્યાં છોકરો બોલ્યો કે તમે 2 કલાક ગેમ રમો કે તમે યોગ ભૂલી જાઓ. <laughs> 2 કલાક કે ખાલી ગેમ રમો કે યોગ ભૂલી જાઓ. અઘરું છે ભાઈ. હમણાં તો આ બાઘાના એમ કહે કે પાટલા આવું એટલે આ છોકરાના માસી આવ્યા. માસી આવ્યા ને તો એને વણ માંગી આ બાઘાના છોકરાને સલાહ દીધી. એ કે બેટા અત્યારે જમાનો ફોરવર્ડ થઈ ગયો છે, જમાનો બહુ આગળ વધી ગયો છે બેટા, અત્યારે આઈફોન તો હોવો જ જોઈએ, એક આઈફોન તો હોવો જ જોઈએ અત્યારે. અત્યારે બેટા જમાનો બહુ ફોરવર્ડ થઈ ગયો છે, આઈફોન તો હોવો જ જોઈએ, ભલે કે એક કિડની વેચી નાખવી પડે પણ એક આઈફોન તો હોવો જ જોઈએ. અત્યારે બાઘાના છોકરા પાસે 2 આઈફોન છે, માસી નથી. હા, માસીની કિડની વેચી નાખી બોલો. એક છોકરીની વાંહે તો રોજ એક છોકરો જાય બોલો, રોજ એક છોકરો એક છોકરીની વાંહે જાય. છોકરી જેવી નીકળે ને એટલે છોકરો એની વાંહે જાય. એક દી છોકરીએ કીધું કે તું રોજ મારી વાંહે આવી છો ને, કે તું રોજ મારી વાંહે આવી છો ને, કે આજ જોઈ કે તારી વાંહે મારા મમ્મી આવે છે. ઓલો છોકરો કે તું એની વાંહે જો, મારા પપ્પા આવે છે. આશિક કા ભી આશિક હે કે બોલો, સબસે બડા આશિક તો પીછે આતા હે કે હિન્દીએ ચડી ગયો બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક ભાઈ આવીને બાઘાને કીધું કે તારા છોકરાને સમજાવી દે કે કેમ? એ કે રોજ મારી છોકરીની વાંહે જાય છે, કે તું સમજાવી દેજે, કે રોજ મારી છોકરી હોય ને એની વાંહે જાય છે, કે નકર એની વાંહે આટા માર્યા કરે છે. હા ને બાઘો ખીજાણો, એ કે કેમ તું આની છોકરી વાંહે જા છો? એ કે શાંતિ રાખો પપ્પા, એ કે તમે જ મને કીધું છે. હું મેં તને કીધું છે? હા તમે જ મને કીધું છે કે જેનું સપનું જોવો ને એની વાંહે પડી જાવ. છોકરીની વાંહે પડી ગયો બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક બેનને અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો. અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો ને બેને ફોન ઉપાડ્યો. ત્યાં તો કે હાલો. ત્યાં તો સામેથી જેન્ટ્સનો અવાજ હતો ને આ બેન ગરમ થયા છે, તમારે મને ફોન નહીં કરવાનો, હું સંસ્કારી ઘરની વહુ છું, મારો પતિ બહુ સંસ્કારી છે અને આવી રીતના તમારે મને ફોન નહીં કરવાનો, નહીંતર હું પોલીસમાં ફોન કરી દઈશ. ઓલા ભાઈ કે શાંતિ રાખો, હું પોલીસ સ્ટેશનેથી જ બોલું છું અને તમે સંસ્કારી ઘરના છો અને તમારો સંસ્કારી પતિ છે ને એ કોઈ છોકરીની છેડતી કરતા પકડાઈ ગયો છે, જામીન લઈને છોડાવી જાઓ.
અઘરું છે બોલો ભાઈ. હમણાં એક જણાએ એક બેનને હળવેક દઈને કીધું એ કે આઈ લવ you. ઓન ઓલા બેને એક ફડાકો મારી દીધો. એક ફડાકો મારીને કે હું બોલ્યો? ઓલો કે પણ તમે સાંભળ્યું નથી તો માર્યું શું કામ? કે તમે સાંભળ્યું નથી તો શું કામ માર્યું? કે હમણાં એક જણો છે ને શાકની લારીએ ઊભો હતો, શાકની લારીએ ઊભો હતો ને, હા ને બરાબર શાકની લારીએ ઊભો હતો ને એમાં એક ભાભી આવ્યા. આવીને પછી આ એની હારે મીડો વાતું કરવા, તો ઓલા ભાભી હળવેક દઈને પૂછ્યું કે તમે કુંવારા છો? આ કે હા હા હા. ઉપર એની ઘરવાળી સાંભળી ગઈ. એ કે હવે આવવા દો ઉપર. એ કે હા અને ભાઈ ગયો ઉપર, પછી એની ઘરવાળી સાંભળી ગઈ તો ગયો ઉપર અને એવી ઢબઢબાટી બોલી, એવી ઢબઢબાટી બોલીને તો દોડતો દોડતો સીધો પોલીસ સ્ટેશન ગયો. સાહેબ પૂરી દ્યો, પૂરી દ્યો. સાહેબ કે પૂરી અહીંયા ન મળે, કે પૂરી ખાવા માટે તારે કે હોટલમાં જવું પડે. એમ નહીં સાહેબ મને પૂરી દ્યો, કે મારી ઘરવાળી મને મારવા આવે છે, પૂરી દ્યો. કે પૂરી દ્યો. કે સાહેબ કે પણ શું થયું? અરે કે મને પૂરી દ્યો. કે મેં મારી ઘરવાળીને દસ્તો માર્યો. સાહેબ કે મરી ગઈ? ના ના બચી ગઈ, હમણાં મારવા આવશે. કે પૂરી દ્યો મને. કે અઘરું છે ભાઈ. હમણાં તો બાઘાને ને એની ઘરવાળીને ઝઘડો થયો ને, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો તો બે રમેશભાઈને ઘરે ગયા. હા રમેશભાઈનું ઘર અડધી રાતે ખખડાવ્યું. રમેશભાઈ આંખ્યું સોલતા સોલતા એવા ગયા, શું છે? અરે બાઘાની ઘરવાળી કે જો મને આવું કરે તેવું કરે ફલાણું કરે ઢીકણું કરે મંડી બોલવા. રમેશભાઈ કે તમારી વાત સાચી છે. બાઘો કે પણ એમ નહીં, આમ છે ને આમ છે ને આમ છે ને આમ છે ને આમ છે. તો રમેશભાઈ કે તારી વાત સાચી છે. ત્યાં રમેશભાઈને ઘરના આવ્યા. એ કે પણ તમારે અડધી રાતે આ મગજ મારી પડવાની શું જરૂર છે? તો રમેશભાઈ કે તારી વાત સાચી છે. બોલો એકઈની વાત ખોટી જ નહીં, બધાયની વાત સાચી. બાઘોની વૈયા ગયા હો પછી કે બધાયની વાત સાચી કે. હમણાં તો ગાર્ડનમાં છોકરો ને છોકરી બાંધતા હતી, એવા બાંધે એવા બાંધે એવા બથો બથ આવ્યો ગાર્ડનમાં બાંધતા. તો સિક્યુરિટી વાળો કે બધાય નહીં, બધાય નહીં, બધાય નહીં, કે પ્રેમ કરાય. તો ઓલો છોકરો કે બે કરવું હોય તો કે લગ્ન કરાય, બે કરવું હોય તો લગ્ન કરાય. અઘરું છે ભાઈ. એક જણો મને કહેતો હતો, મને કે હું લગ્નનો વિરોધી છું, મને કે લગ્નનો વિરોધી છું. જ્યારે મને મળે ત્યારે કે આપણે લગ્નના વિરોધી, આપણે લગ્નના વિરોધી. તો હમણાં એક ફંક્શનમાં મળ્યો ને તો હારે એક બેન હતા. તો મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ, મને કે, મેં કીધું આ કોણ છે તમારે હારે? મને કે મારા વાઈફ છે. મેં કીધું ભાઈ તમે તો મને જ્યારે મળો ત્યારે એમ કહેતા હતા કે હું લગ્નનો વિરોધી છું, લગ્નનો વિરોધી છું, અને તમે લગ્ન કરી લીધા. મને કે મારી વાત તમે સમજ્યા નહીં. મેં કીધું કેમ? મને કે આ જે છે ને હું લગ્નનો વિરોધી, આ કે મારી પત્ની છે ને એ લગ્નની વિરોધી જ હતી. અમારા બેયના વિચાર મળ્યા તો પછી અમે ફેરા ફરી લીધા છે, લગ્ન કરી લીધા. બોલો હા વિચાર મળી જાય છે. બોલો હમણાં એક જણો દુકાને ગયો, એ કે એક આપો, સંસ્કારી હોય, સુશીલ હોય, કામે કાજે હોશિયાર હોય, પરિવારને હાચવે, સરસ મજાની દેખાવડી હોય, રૂપાળી હોય, એક આપો. એ કે ઓલો કે હું આપો? અરે કે કન્યા આપો. ઓલો કે અહીં કન્યા ન મળે. કે અરે તમે જ બોર્ડ માર્યું છે, ધારી મળશે, જો વાંચો તમે બોર્ડ માર્યું ધારી મળશે. ઓલો કે ધ્યાનથી જો આ ફરસાણની દુકાન છે, આજે ચંદી પડવો છે એટલે ઘારી મળશે એમ લખ્યું છે. ધારી મળશે નહીં, ઘારી મળશે એમ લખ્યું. જોત ખરો ચંડી પડવો છે એ કે આજે. અઘરું છે ભાઈ. હમણાં 4-5 બહેનો બેઠા બેઠા વાત કરતા હતા. એક બેન કહે કે તમે ઘઉં ભરાવ્યા? તો બીજા બેન કે ના રે ના, આજ નમૂનો લાવશે.
હા, નમૂનો લાવ છે. અને જો અમુક અમુક પરણેલા બહેનો હોય ને એનું સફેદ જૂઠ હોય હો. પરણેલા બહેનો અમુક અમુક એવું સફેદ જૂઠ બોલે. એ પરણેલા બહેનો એની બેનપણીઓ હારે વાત કરતા હોય તો શું કે ખબર છે, અમારેથી કે એને પૂછ્યા વગર પાણી ન પીવાય, અમારે એને પૂછવું પડે. હરામ બરાબર છે જો એને કાંઈ પૂછતા હોય તો. હા, પાછા કે અમારે એને પૂછ્યા વગર કાંઈ ન થાય. અને અમુક અમુક પરણેલા પુરુષનું સફેદ જૂઠ એ છે, આપણે એમ કહીએ ને ફલાણી જગ્યાએ ફરવા જવું છે, તું ઘરે પૂછી લે. હવે એમાં એને શું પૂછવાનું, એમાં એને શું પૂછવાનું? હરામ જો એને પૂછ્યા વગર પાણી પીતો હોય તો. <laughs> પાછો કે એને શું પૂછવાનું? <laughs> અઘરું છે ભાઈ. હમણાં એક પતિ પત્ની આવ્યા પ્રોગ્રામમાં ને આગળ બેસી ગયા. બોલો, પતિ પત્ની આવ્યા ને આગળ બેસી ગયા. હું જે જોક્સ કહું ને એ એની પત્નીને ટ્રાન્સલેટ કરીને ઇંગ્લિશમાં સમજાવે. હા, હું જે જોક્સ કહું ને એની પાછો એની પત્નીને પૂછતો જાય, ડાર્લિંગ આમાં હસવું છે, ડાર્લિંગ આમાં હસવું છે, ડાર્લિંગ આમાં હસવું છે. અરે મેં કીધું હસવાનો જ કાર્યક્રમ છે, આમાં ઘડીએ ઘડીએ પૂછવાનું ન હોય આમાં હસવું છે, આમાં હસવું છે. હસવા માટે મળ્યા છે, આનંદ કરવા માટે મળ્યા છે, એટલે આનંદ કરી લેવો સાહેબ. આ બધી હાસ્યની વાતો હતી અને હાસ્યની વાતો દ્વારા આપ સૌને આનંદ કરવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. આ કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદયે માફ કરજો અને આપને આવા જ અવનવા વીડિયો અને તદ્દન નવા જોક્સ માણવા માટે, જોવા માટે અમારી આ ચેનલને આજે જ આપ સબસ્ક્રાઈબ કરજો અને હસતા રહેજો, મોજ કરતા રહેજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.